હું તમને એક બહુ મસ્તી વાત કહું. અત્યારે આપણને તમે એક એવી એજમાં છો, હું તમારો મિત્ર બનીને વાત કરું છું, તમારા ખભે હાથ રાખીને, તમે એક એવી એજમાં છો કે જે એજમાં તમને ભૂલો કરવાની જ ખૂબ બધી મજા આવશે. હું એમ કહું છું, સક્સેસ તો થાવ પેલા. સમજો, તમારે કોઈ એડવેન્ચર કરવું છે તો એના પહેલા તમે સક્સેસ હોય તો ચાલે, સમજાણું? ઘણા લોકો તો એમ અથાગ પ્રયત્નથી લાગ્યા હોય, સમજો, વર્ષોથી લાગ્યા હોય, બરાબર? અને અંતે પોતાની હાથમાં રહેલું જે કરિયર છે એના હાથમાં આમ સરી પડ્યું હોય. એક વાત કહું, મેં લખેલી એક લાઈન છે કે દરેકને પાનખર આવે છે, પાનખર આવશે અને પાન ખરશે, દરેકને પાનખર આવે છે. તો આ નાનકડી વાત છે પણ બહુ સમજવા જેવી છે. શું કીધું? કે પાનખર આવશે અને પાન ખરશે, અને મજાની વાત એ છે કે દરેકને પાનખર આવે છે. અર્થ એનો એવો છે કે આજે તમારો સમય છે, એક સમય એવો આવશે કે તમારો સમય નહીં આવે. આજે તમને જે પેમ્પરિંગ મળી રહ્યું છે એક સમયે નહીં મળે. આજે તમારી આજુબાજુમાં ઘણા બધા લોકો હશે, એક સમયે તમારી પાસે નહીં હોય. સમજાણું દોસ્તો? એટલે હું એમ કહું છું કે આ વસ્તુ એવી છે કે જેને સ્વીકારવાની છે આપણે. મારોય પાનખર આવશે, સમજો. અત્યારે હું સારું કામ કરી રહ્યો છું, 1, 2, 3 વર્ષમાં છોકરા હવે અબખે પડી જાય એમ કે ભૂગોળ ભૂગોળ નકરું ભણાઈ ભણીને થાકી ગયા, આની પાસે હું ભૂગોળ ભણે. તો એક સમય એવો આવે કે લોકો મારા ભૂગોળને પસંદ ન કરે, માર્કેટમાં બીજા ભૂગોળ ભણાવવાળા સારા શિક્ષકો આવે, અને એક સમય આવશે જ ને, સમજો, આવવાનો જ છે. હેને બહુ ફેક્ટ કહું છું કે આ હેરલાઈન ધીમે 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 આમ જઈ રહી છે, હેને? એટલે કવિ પણ શું થઈ જશે? ટુંડા થઈ જશે એક સમય, બરાબર? તો એ એક્સેપ્ટન્સ છે ને એ બહુ જલ્દી લોકો મૂકી દેતા હોય છે. એટલે 146 કરોડની જનતા છે, યાદ રાખજો, કેટલાની જનતા છે? 146 કરોડની જનતા છે. તમારે મતલબ છે ને બહુ ઓછા લોકો સાથે હોવો જોઈએ, બહુ ઓછા લોકોથી તમને ફેર પડવો જોઈએ. અને એ લોકો તે આમ કાયદેસર માટલું એવું કે જેને આપણે ટપોર્યું હોય, કાયદેસર ટપોર્યું હોય, બરાબર? બાકી તમારી 3-3 વર્ષની, 5-5 વર્ષની જે મહેનત છે એ મહેનત એમના માટે તો શું છે? એમના માટે તો એમ છે ઠીક છે હવે આ વ્યક્તિ એમ. બહુ કડવું કહું છું, બરાબર? બહુ સમજવા જેવી બાબત છે, હેને? તમે જે કહો, તમે અનુભવ કહેતા હોય તોય વાંધો નહીં, તમે એમ કહેતા હોય કે એક એજ છે સાહેબની, બધા સાહેબે બધું સમજ્યા હશે ને સાહેબ કહે છે તોય વાંધો નહીં, પણ જસ્ટ હું જે અત્યારે સ્પ્લિટ કરું છું ને એકદમ પરફેક્ટ તમને કહું છું, સમજાય? ચાલો.